હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી સ્કાય સ્કિલ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આપણે આગળ એક સિરીઝ કમ્પ્લીટ કરી, એમએસ ઓફિસનો એક પ્રોગ્રામ કમ્પ્લીટ કર્યો, માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડ. હવે મિત્રો, આપણે નવી સિરીઝ ચાલુ કરી રહ્યા છીએ માઇક્રોસોફ્ટ એક્સલ, જેના ડિટેલમાં વિડીયો, દરેક મેનુના વિડીયો અલગ અલગ પાર્ટની અંદર તમને જોવા મળશે અને માઇક્રોસોફ્ટ વર્ડ અને એક્સેલના શોર્ટ્સ વિડીયો પણ તમને જોવા મળશે, જેમાં તમને શોર્ટમાં કઈ રીતે તમે એને જોઈ શકો છો અને એનો યુઝ પણ કરી શકો છો. ચલો તો મિત્રો, એક્સેલમાં વધારાની ડિટેલમાં માહિતી માટે આપણે આવી જઈએ સ્ક્રીન ઉપર. અને હા મિત્રો, તમને અમારો કન્ટેન્ટ ગમતો હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રો સાથે શેર પણ કરતા રહો.
સૌથી પહેલા તો આપણે એ જ જોઈ લઈએ કે EXCEL શેના કામમાં આવે, એક્સેલનો ઉપયોગ શું. જેમ વર્ડની અંદર આપણે જોયું હતું કે વર્ડની અંદર આપણે એમએસ વર્ડનો આપણે ઉપયોગ શેમાં શેમાં કરીએ, તો ડોક્યુમેન્ટેશન કરીએ કે રિઝ્યુમ બનાવવા માટે કરીએ કે રિપોર્ટ બનાવવા માટે, બુક બનાવવા માટે, બ્રોશર બનાવવા માટે, ફ્લાયર બનાવવા માટે. તો એ રીતે એક્સેલનો ઉપયોગ પણ શેના માટે છે? તો એક્સેલની અંદર સૌથી વધારે ગણતરીઓ વાળું કામકાજ આવશે. જેમ કે તમારે કોઈ ચાર્ટ્સ બનાવવા હોય, કોઈ ટેબલ બનાવવો હોય, કોઈ બિલનું ફોર્મેટ બનાવવું હોય, મતલબ ઘણા બધા સ્ટુડન્ટનો મોટો ડેટા એડ કરવો હોય, રિઝલ્ટ્સ બનાવવું હોય, તમારે પાઇવોટ ચાર્ટનો ડેટા ફિલ્ટર કરાવવો હોય, તો આ બધી માહિતી એક્સેલની અંદર આપણે બનાવતા શીખવાના છીએ. મિત્રો, મારી સાથે જોડાયેલા રહો. ચલો આપણે આગળ જોઈએ.
તો સૌથી પહેલા તો એક્સેલનો પ્રોગ્રામ સ્ટાર્ટ કઈ રીતે સ્ટાર્ટ કરવા માટે આપણે આગળ જોયું હતું એમના એમ એક તો રન મેનુથી ચાલુ કરી શકાય, અથવા તો તમે સર્ચ બારની અંદર EXCEL સર્ચ મારશો એટલે એક્સેલનો પ્રોગ્રામ તમને અહીંયા આવી જશે. એના ઉપર ક્લિક કરીશું એટલે EXCEL ચાલુ થઈ જશે. એના ઉપર હું અહીંયા બ્લેન્ક વર્કબુક ઉપર ક્લિક કરી દઉં એટલે બ્લેન્કનો પ્રોગ્રામ ચાલુ થઈ જાય. એના સિવાય આપણે વિન્ડો પ્લસ આર પ્રેસ કરશું એટલે રન મેનુ ખુલશે. રન મેનુની અંદર એકલું EXCEL તમે લખી અને ઓકે કરશો તો પણ એક્સેલનો પ્રોગ્રામ સ્ટાર્ટ થઈ જશે. તો આપણો એક્સેલનો પ્રોગ્રામ સ્ટાર્ટ તો થઈ ગયો. હવે એની અંદર આપણે શું કરીશું? તો સૌથી પહેલા તો આપણે એના મેનુ વિશે જાણકારી લઈ લઈએ, કયા બારને શું કહેવાય. તો આપણે આગળ જોયું એમ વર્ડની અંદર સૌથી જે ઉપરનું બાર હોય એ બારના આપણે કહીએ ટાઇટલ બાર. જ્યાં આપણે ફાઇલનું નામ આપીને સેવ કરીએ તો અહીંયા બુક વનની જગ્યાએ આપણું જે તે નામ આપેલું હોય ફાઇલનું એ નામ આવી જશે. હવે આને કહીશું આપણે ટાઇટલ બાર. એની બાજુમાં તમને આપેલું છે જેને કહેવાય ક્વિક એક્સેસ ટૂલ બાર. એના નીચે તમને અહીંયા મેનુ આપેલા છે, તો આને આપણે કહીશું મેનુ બાર અથવા ટેબ બાર પણ કહી શકો. એના સિવાય નીચે તમને દરેક મેનુની અંદર અલગ અલગ ફંક્શન્સ આપેલા છે, તો આપણે એને કહીશું રિબન. એના પછી નીચે આપણને એક આપેલું છે અહીંયા જે એફએક્સ લખેલું તમને દેખાઈ રહ્યું છે, આને કહીએ આપણે ફોર્મ્યુલા બાર મિત્રો. એના પછી અહીંયા તમને જે આપેલા છે એબીસીડી સિરિયલ નંબર આપેલા છે, એના આપણે કહીશું મિત્રો હેડિંગ. હવે મિત્રો એના જે આગળ એફએક્સ ની આગળ આપેલું છે એના આપણે કહીશું એડ્રેસ બાર, મતલબ કે જે તે સેલનું એડ્રેસ. હું તમને આગળ કહું જ છું કે એડ્રેસ બાર કોને કહેવાય, એ પણ હું તમને સમજાવું જ છું કે કોને એડ્રેસ બાર, કયા સેલનું કયું એડ્રેસ કહીશું, કોને સેલ કહીશું, એ આપણે આગળ જોઈએ જ છીએ. એના પછી મિત્રો અહીંયા તમને નીચે આપેલું છે વર્ડના જેમ પેજ નહીં આવે, આની અંદર શું બતાવશે તો સીટ આવશે, sheet one, sheet two, sheet three આ ટાઈપનું આવશે. આના આપણે કહીએ છીએ મિત્રો સ્ટેટસ બાર. સ્ટેટસ બારની અંદર ઝૂમિંગનો ઓપ્શન આપે, ડોક્યુમેન્ટનું વ્યૂ હોય. એની બાજુમાં તમને અહીંયા ઓપ્શન આપેલો છે સ્ક્રોલ બાર, ઊભું હોય તો વર્ટિકલ સ્ક્રોલ બાર અને આડું હોય તો હોરિઝોન્ટલ સ્ક્રોલ બાર. અહીંયા તમને આપેલું છે મિનિમાઇઝ, મેક્સિમાઇઝ અથવા રિસ્ટોર ડાઉન એન્ડ ફાઇલને બંધ કરો. આપણે આગળ જોઈએ એના પહેલા હું અહીંયા તમને ફાઇલ મેનુ આપણે વર્ડમાં જોયું હતું એના એના એ સેમ મેનુ આવે છે, પણ હું તમને ફરી એકવાર એના વિશે માહિતી આપી દઉં. ફાઇલ મેનુની અંદર તમને ઓપ્શન આપેલો એક તો ન્યુ, ન્યૂની શોર્ટકી કંટ્રોલ પ્લસ એન. ન્યૂનું કામ શું? તો એક આપણો ડોક્યુમેન્ટ ચાલુ હોય વર્ડ એક્સેલનું અને તમારે નવી ફાઇલ ખોલવી હોય તો ન્યૂ ઉપર ક્લિક કરો એટલે નવી વર્કબુક તમારી ખુલી જશે. એના પછી ઓપન. ઓપન એટલે શું મિત્રો? આપણી જે બનાવેલી ફાઇલો હોય એને મારે ઓપન કરવી હોય તો હું ઓપનમાં જાઉં, અહીંયાથી હું મારી ફાઇલને બ્રાઉઝ કરીશ, જે જગ્યાએ મારી ફાઇલ સેવ કરી છે એના ઉપર ક્લિક કરીશ અને એને ઓપન કરાવીશ એટલે મારી બનાવેલી ફાઇલ ઓપન થઈ જશે. એના પછી મિત્રો બીજું શું હોય? સેવ. એના પછી ઇન્ફો. ઇન્ફોની અંદર આપણે શું કરીએ છીએ તો આપણા ડોક્યુમેન્ટના પાસવર્ડ આપવાનું હોય છે, એ હું તમને આગળ શીખવાડું છું, એટલા માટે વિડીયોને સ્કીપ કરશો નહીં અને શાંતિથી ધ્યાનથી જુઓ પોઝ કરીને. સેવ ફાઇલને જ્યારે પહેલી વાર આપણે સેવ કરીએ ત્યારે સેવના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું હોય છે મિત્રો. એના પછી સેવ એઝ. સેવ એઝનું કામ શું? તો સેવ કરેલી ફાઇલને જ્યારે બીજી વાર બીજા કોઈ નામથી સેવ કરતા હોય ત્યારે સેવ એઝનો ઓપ્શનનો ઉપયોગ કરીને સેવ કરવાનું હોય છે. એની શોર્ટકી છે ફંક્શન કી એફ બાર. અને આપણે પ્રિન્ટ કાઢવી હોય તો પ્રિન્ટ પણ આપણે કંટ્રોલ પ્લસ પી થી પ્રિન્ટ કરી અને પ્રિન્ટ પ્રિવ્યુ ચેક કરીને પ્રિન્ટ આપણે કાઢી શકીએ છીએ મિત્રો. તો ફાઇલ મેનુમાં તમને ખ્યાલ આવી જ ગયો છે મિત્રો. હવે આપણે હોમ મેનુ વિશે ડિટેલમાં માહિતી જોઈએ તો સૌથી પહેલા તો હું તમને કહી દઉં કે એક્સેલની અંદર આપણી જે શીટ લીધેલી હોય તો શીટની અંદર, ચલો હું અહીંયા નવી શીટ ઓપન કરી દઉં. તો શીટની અંદર કોલમ અને રો. હવે કોલમ કોને કહેવાય, રો કોને કહેવાય, સેલ કોને કહેવાય? તો જે ઊભી લાઈન તમને દેખાઈ રહી છે એને કહીશું આપણે કોલમ. જે આડી લરોર બતાવે છે, આડી લાઈન બતાવે છે એના આપણે કહીશું રો. રો અને કોલમ બંનેનું કોમ્બિનેશન થાય એટલે તમને જે નાના નાના ખાના જોઈ રહ્યા છો એના આપણે કહીશું સેલ. દરેક સેલનું અલગ અલગ એડ્રેસ હોય. એડ્રેસ કઈ રીતે શોધવું તો હું તમને શીખવાડી દઉં. તો સિમ્પલ જ છે મિત્રો કે જે સેલમાં તમારું કર્સર હોય એ સેલનું એડ્રેસ શોધવા માટે એના ઉપર હેડિંગ કયું આપેલું છે, મતલબ કે એબીસીડી નો લેટર કયો છે. તો આની અંદર કયો લેટર છે મિત્રો? તો ડી.
અને એના સામે રો નો નંબર કયો છે? તો નંબર ફાઈવ. તો આ સેલનું એડ્રેસ શું થાય મિત્રો? D five. એના પછી ચલો બીજા બીજાનું તમને એક્ઝામ્પલ આપી દઉં. આ સેલનું મારે એડ્રેસ શોધવું હોય તો શું થાય મિત્રો? ઉપર તમને હેડિંગનો આપેલો છે જી અને સામે તમને અહીંયા નંબર આપેલો છે નંબર એટ, તો જી એટ. આ સેલનું એડ્રેસ શું થશે? જી એટ. હવે મિત્રો આની અંદર આપણે આગળ જોઈએ તો આની અંદર રો અને કોલમની સંખ્યા કેટલી હોય? તો ચલો હું અહીંયા તમને રોની સંખ્યા કહી દઉં અને કોલમની સંખ્યા કહી દઉં. તો રો કેટલી હોય મિત્રો? તો રો દસ લાખ અડતાલીસ હજાર પાંચસો ને છોતેર રો આપેલી છે EXCEL ની અંદર અને સોળ હજાર ત્રણસો ચોર્યાસી કોલમ આપેલી છે. મતલબ કે ઊભી લાઈનો કેટલી છે? સોળ હજાર ત્રણસો ને ચોરાસી અને આડી લાઈનો કેટલી છે મિત્રો? દસ લાખ અડતાલીસ હજાર પાંચસો ને છોતેર. જો હું અહીંયા control plus down arrow press કરું તો તમને અહીંયા બતાવે છે દસ લાખ અડતાલીસ હજાર પાંચસો છોતેર. મતલબ કે એક જ શીટની અંદર તમે ઘણા બધા ટેબલ બનાવી શકો છો. ઓકે મિત્રો, હવે આપણે જોઈએ હોમ મેનુની અંદર કોપી, કટ, પેસ્ટ અને ક્લિપબોર્ડનો ઓપ્શન આપેલો છે. આનું કામ શું, એનો ઉપયોગ કઈ રીતે કરવાનો થાય? તો એના માટે આપણે પહેલા તો કોઈક ટેબલ હોવું જોઈએ. તો હું તમને અહીંયા એક મારું રિઝલ્ટનું ફોર્મેટ રેડી કરેલું છે, એને તમને અહીંયા બતાવી દઉં કે કઈ રીતે એનો યુઝ કરવો. જેમ કે આ ટેબલને હું ફોર્મેટ થોડું ફોર્મેટિંગ કરી દઉં, કરેલું જ છે ઓલરેડી, પણ થોડું ફોર્મેટિંગ કરી દઉં, એને હું બોર્ડર આપી દઉં. તો અહીંયા આપણે હોમ મેનુની અંદર મારા ટેબલની અંદર બોર્ડર આપવી હોય તો હું શું કરું, અહીંયાથી હું બોર્ડર આપી દઉં. ઓલ બોર્ડર ઉપર સિલેક્ટ કરું એટલે ઓલ બોર્ડર આવી જશે. આ જે હેડિંગ આપેલા, જે ટાઇટલ આપણે લખેલા છે એને મારે નોર્મલ કરવા હ તો મેં બી ઉપર પ્રેસ કર્યું. હવે મારે એને બોલ્ડ કરવા. જ્યારે પણ આપણે કોઈ કોઠો બનાવતા હોય તો જે ટાઇટલ આપેલા હોય ટાઇટલના હંમેશા આપણે બોલ્ડ જ રાખવાના મિત્રો. તો મેં અહીંયા બોલ્ડ કરી દીધા. ઇટાલિક કરવા હોય તો ઇટાલિક, શોર્ટકી બધાની આપેલી જ છે, કંટ્રોલ બી, કંટ્રોલ આઈ અને કંટ્રોલ you થી અંડરલાઈન થશે. એના સિવાય ઉપર આપણને આપેલો છે ફોન્ટની ગેલેરી. ફોન્ટ ગેલેરીની અંદર તમને ફોન્ટની સ્ટાઇલ ચેન્જ કરી શકો છો. તો અહીંયા હું એરિયલ બ્લેક ફોન્ટ લઈ લીધા. એના પછી ફોન્ટની સાઇઝ તમારે વધારવી હોય, ઘટાડવી હોય તો કઈ રીતે વધારવાની, ઘટાડવાની, તો અહીંયા તમને ઓપ્શન આપેલો છે ફોન્ટની સાઇઝનો. એના સિવાય બાજુમાં તમને ઓપ્શન આપેલો છે ફોન્ટ સાઇઝ ઇન્ક્રીઝ કરવા માટે અને અહીંયાથી ફોન્ટ સાઇઝ ડિક્રીઝ થશે. ઓકે મિત્રો, તો ખ્યાલ આવી ગયો ફોર્મેટિંગમાં. હવે ફોન્ટનો કલર ચેન્જ કરવો હોય તો હું અહીંયાથી ફોન્ટનો કલર પણ ચેન્જ કરી દઉં છું. ચેન્જ થઈ ગયો ફોન્ટનો કલર. એના પછી અહીંયા તમને આપેલું છે હાઇલાઇટ, હાઇલાઇટ કલર. જેમ કે અહીંયાથી મારે અમુક માર્ક્સ, અમુક વ્યક્તિ, અમુક સ્ટુડન્ટના મારે હાઇલાઇટ કરાવવો હોય તો શું કરશું, જે સ્ટુડન્ટના આપણે હાઇલાઇટ કરાવવાનો હોય એને આપણે સિલેક્ટ કરીને અહીંયા હાઇલાઇટ કલર આપી દઈએ એટલે હાઇલાઇટ થઈ જશે મિત્રો.
ઓકે મિત્રો, તો ફોર્મેટિંગમાં ખ્યાલ આવી જ ગયો છે ફોન્ટ ઓપ્શનની અંદર. આશા રાખું છું કે તમને મારા વિડીયોની અંદર ઇન્ટરેસ્ટ પડતો હશે, હું જે માહિતી આપી રહ્યો છું તેમાં તમને ખ્યાલ આવી રહ્યો છે. ઓકે મિત્રો, હવે આપણે જોઈએ ક્લિપબોર્ડનો કોપી કટ પેસ્ટ ઓપ્શન. તમને એમ થાય કે સિમ્પલ કોપી કટ અને પેસ્ટ જ છે, control C control V paste જ કરવાનું છે, પણ ના મિત્રો, એની અંદર પણ પેસ્ટના ઘણા બધા ઓપ્શન આપેલા છે જે આપણે શીખવા જેવા છે. કઈ રીતે મિત્રો? તો ચલો, આ આપણું ટેબલ હોય, આ ટેબલને હું કોપી પેસ્ટ કરું. જેમ કે આખા ટેબલને હું સિલેક્ટ કરી દઉં, સિલેક્ટ કરીને કંટ્રોલ સી થી કોપી કરી દઉં. ચલો, તો મેં કોપી કરી દીધું. કોપી કર્યા પછી આપણે બીજી કોઈ શીટ લઈ લઈએ. બીજી શીટમાં જઈને હું એનો પેસ્ટ આપી દઉં, કંટ્રોલ પ્લસ વી પેસ્ટ આપી દીધું. તો એ ટેબલ અહીંયા મારા બીજી શીટની અંદર આવી ગયું છે મિત્રો. સેમ it is એમના એમ આવી ગયું. હવે આની અંદર નવું શું છે? તો નવું હું તમને શીખવાડું તો અહીંયાથી હું કોઈક અમુક ભાગ એના કોપી કરી લઉં. ફરીથી હું આટલો ડેટા સિલેક્ટ કરી દઉં. સિલેક્ટ કર્યા પછી કોપી કરી લઉં. કોપી કરીને હું એમાં ને એમાં નીચેના કોઈ પેજ ઉપર અથવા તો બીજી શીટમાં, ચલો અહીંયા હું એના પેસ્ટ કરી દઉં. તો પેસ્ટ કરતી વખતે અહીંયા તમે નીચેનો જે એરો આપેલો છે એના ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળશે. એમાં પહેલો ઓપ્શન સેમ it is એમના એમ આવી જશે ફોર્મેટિંગ સાથે. બીજો ઓપ્શન આપેલો છે એકલી ફોર્મ્યુલા. ચલો મિત્રો, અમે પહેલું પેસ્ટ કર્યું, એના પછી નીચે હું બીજું પેસ્ટ ઓપ્શન આપું તો શું આવ્યું મિત્રો? ફોર્મ્યુલા પણ આવી જાય સાથે સાથે, બરોબર, પણ ફોર્મેટિંગ આવ્યું નહીં. ફોર્મેટિંગ એટલે જે કલર ને બધું આપણે લીધું હતું એ આવ્યું નથી. નોર્મલ ફોન્ટ જે બાય ડિફોલ્ટ આવે એમાં જ આવી. એના પછી તમને આપેલું છે ફોર્મ્યુલા એન્ડ નંબર ફોર્મેટિંગ, બંને સાથે આવશે, બરોબર મિત્રો. નીચે હજુ આપણે જોઈએ પેસ્ટના ઓપ્શનમાં જઈને જોઈએ તો ચલો મિત્રો, આમાં શું લખેલું બતાવશે? કીપ સોર્સ ફોર્મેટિંગ, મતલબ કે ફોર્મેટિંગ કરેલું પણ આવશે. એ પણ આપણે ફોર્મેટિંગ કરી જોઈએ મિત્રો. ફરીથી હું નીચે એને પેસ્ટ કરું છું. અહીંયા તમને ઓપ્શન આપેલો છે ફોર્મેટિંગ તો આવશે પણ બોર્ડર આવશે નહીં. તમારે જરૂર હોય કે બોર્ડરની મારે જરૂર નહીં તો તમે શું કરી શકો? નો બોર્ડર, તો બોર્ડર વગર ડેટા આવશે. ફરીથી નીચે આપણે ક્લિક કરીશું એટલે અહીંયા તમને એક ઓપ્શન આપેલો છે keep source column width. Column width એટલે શું મિત્રો? તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો દરેકની અંદર શું થાય છે, કોલમની જે પહોળાઈ છે, અહીંયા જુઓ મારું લખાણ કટ થાય છે. અહીંયા તમને આખું ટોટલ માર્ક્સ દેખાય છે જે મારે જાતે એડજસ્ટ કરવું પડે. પણ એવું ના કરવું હોય, જે પહેલી શીટની અંદર હોય એના એ જ તમારે લાવવું હોય તો શું કરવાનું? તો એના માટે આપણે શું કરીશું, પેસ્ટ કરતી વખતે કોલમ વિડ્થ, કોલમ વિડ્થ ઉપર ક્લિક કરશો એટલે જેટલું લાંબુ ટેક્સ્ટ હોય એ પ્રમાણે લખાણ આપણું એડજસ્ટ થઈને આવી જશે. આવી ગયું મિત્રો? એના પછી નીચે બીજું શું આપેલું છે? તો પેસ્ટના ઓપ્શનની અંદર બીજું આપેલું છે ટ્રાન્સપોઝ. હવે ટ્રાન્સપોઝ નો ઉપયોગ કઈ રીતે કરવો? ચલો હું તમને એક પ્રશ્ન પૂછી લઉં અહીંયાથી. તો અહીંયા દરેક સ્ટુડન્ટના નામ લખેલા છે, અહીંયા સ્ટાન્ડર્ડ નંબર લખેલા છે, એના સિવાય અહીંયા શું આપેલું છે? દરેક સબ્જેક્ટના નામ આપેલા છે.
બીજું શું આપેલું છે? તો એના માર્ક્સ આપેલા છે. તો હું અહીંયાથી એને સિલેક્ટ કરી લઉં. ચલો, આટલો ડેટા મેં સિલેક્ટ કરી લીધો. ચલો, આખું ટેબલ જ સિલેક્ટ કરી દઈએ. આનો હું કોપી કરી દઉં. હવે તમને એમ પૂછવામાં આવે કે આજે એક જ કોલમમાં બધા નામ લખેલા બતાવે છે દરેક સ્ટુડન્ટના, એ મારે કોલમની જગ્યાએ એક જ રોની અંદર નામ લાવવા હોય તો શું કરવું મિત્રો? તો હવે એના માટે તો તમારે શું કરવું પડે? ફરીથી ટેબલ બનાવવું પડે. પણ ના મિત્રો, આપણા જોડે પેસ્ટનો ઓપ્શન આપેલો જ છે, તો ફરીથી ટેબલ બનાવવાની જરૂર નથી. હું એનો ઉપયોગ કઈ રીતે કરીશ? તો દરેકે દરેક આખું ટેબલ હું સિલેક્ટ કરી દઉં, નામને મારે રોની અંદર જોવે છે, તો આપણે પેસ્ટ કરતી વખતે શું કરીશું? ચલો, હું નવી શીટ લઈ લઉં. અહીંયા હું એને પેસ્ટ કરું, પણ પેસ્ટ કરતી વખતે કયો ઓપ્શન જોઈશું? ટ્રાન્સપોઝ. ચલો, હું અહીંયા ટ્રાન્સપોઝ સિલેક્ટ કર્યું તો શું થયું મિત્રો? જે નામ રોમાં હતા, મતલબ કે જે નામ એક જ કોલમમાં હતા, એક શેમાં આવી ગયા? એક રોમાં. અને જે એક રોમાં સબ્જેક્ટના નામ, ટોટલ માર્ક્સ, ઓબ્ટેન માર્ક્સ હતું, એ શેમાં આવી ગયું? એક કોલમની અંદર. મતલબ કે ટેબલને આપણે રોટેટ કરવું હોય તો કઈ રીતે કરી શકીએ? કોલમનો ડેટા રોમાં, રોનો ડેટા કોલમમાં કઈ રીતે લાવવો? તો કોપી કર્યા પછી આપણે પેસ્ટ એઝ અ ટ્રાન્સપોઝ કરીશું. ઓકે મિત્રો, હવે આપણે જોઈએ તો ચલો, બીજો નીચે ઓપ્શન આપેલો છે પેસ્ટ વેલ્યુ. હવે આમાં પણ થોડું શીખવા જેવું છે મિત્રો. કઈ રીતે? ચલો, હું તમને બતાવું. તો અહીંયાથી તમને એમ કહેવામાં આવે કે સ્ટુડન્ટના નામ, સ્ટાન્ડર્ડ અને એના ઓબ્ટેન માર્ક્સ જ લાવવા છે, અથવા તો એકલી એવરેજના આપણે લાવવાની જે ટકાવારી આપણે કાઢીએ, અહીંયા માર્ક્સ ને એવું કંઈક લાવવું નથી. તો તમે શું કરશો મિત્રો? તો ડાયરેક્ટ કોપી પેસ્ટ કરશો એટલે શું થશે? હું અહીંયાથી સિરિયલ નંબર નહીં લઈ લઉં. ચલો, સિરિયલ નંબર, નેમ અને સ્ટાન્ડર્ડ નંબર, આટલો ડેટા મેં કોપી કર્યો અને નીચે અહીંયા હું એનો પેસ્ટ કરી દઉં. કરી દીધો પેસ્ટ. ફરીથી તમે એમ કરશો કે એકલું એવરેજ જ જોવે છે, તો હું એવરેજને સિલેક્ટ કરું, કોપી કરી દઉં અને અહીંયા બાજુમાં જઈને એને પેસ્ટ કરી દઉં કંટ્રોલ પ્લસ વી થી. શું થઈ ગયું? અહીંયા તો કઈ આવ્યું જ નહીં, વેલ્યુ આયા જ નહીં, દરેક સ્ટુડન્ટના એવરેજ આવી જ નહીં. કેમ ના આવે? કેમ કે આ એવરેજ જે શોધી હોય એ એવરેજ કોના ઉપર ડિપેન્ડ કરે છે? એના આગળ જે માર્ક્સ લખ્યા છે એના ઉપર ડિપેન્ડ કરે છે. એટલા માટે જે વેલ્યુ ફોર્મ્યુલાથી આવતી હોય, જે જવાબ ફોર્મ્યુલાથી આવતો હોય, એ જવાબ એકલો તમે બીજી જગ્યાએ કોપી પેસ્ટ કરો ત્યારે એ જવાબ આવશે નહીં. તો જવાબ લાવવો હોય તો શું કરવું પડશે મિત્રો? તો એના માટે તમે એને જ્યારે કોપી કરો છો, કોપી કર્યા પછી પેસ્ટ કરતી વખતે શું કરવાનું? તો paste as a value paste કરવાનું, જેનાથી ઉપરના ટેબલમાં જે ફોર્મ્યુલાથી જવાબ આવ્યો છે એ નીચે પણ આવી જશે. તમે જે જગ્યાએ લઈ જાઓ, જે શીટની અંદર તમે પેસ્ટ કરો, પેસ્ટ એઝ અ વેલ્યુ કરો, એટલે એમના એમ આવી જશે મિત્રો. આશા રાખું છું કે તમને પેસ્ટના ઓપ્શનમાં ખ્યાલ આવ્યો છે. હજુ નીચે તમને એક ઓપ્શન આપેલો છે જે જરૂરી છે, એક તો ફોર્મેટિંગ તો આપણે જોયું, પેસ્ટ લિંક પણ જોઈ લઈએ અને બીજો ઓપ્શન આપેલો છે આપણને પિક્ચર. જેમ કે અહીંયાથી હું આખું ટેબલને સિલેક્ટ કરી દઉં, એને કોપી કરી દઉં અને કોપી કર્યા પછી મારે ચિત્ર સ્વરૂપે ટેબલ જોઈતું હોય તો શું કરું મિત્રો? તો પેસ્ટ પિક્ચર કરી દઈએ, એટલે આ પિક્ચર સ્વરૂપે આપણું ટેબલ રેડી થઈ જશે મિત્રો. ખ્યાલ આવી ગયો મિત્રો? એના સિવાય તમને પેસ્ટની અંદર બીજો ઓપ્શન એક તો આપણે જોઈ લીધો પિક્ચર, એના જ ઓપ્શન હું અહીંયા કોપી તો કરેલું જ છે, નીચે નવી શીટમાં જતો રહું, અહીંયા હું એના પેસ્ટ કરું, પણ પેસ્ટ કયું કરું? તો પેસ્ટના ઓપ્શનમાં જઈને અહીંયાથી આપણે એને પેસ્ટ કરીશું. જેમ કે હું એને પેસ્ટ કરું છું, પેસ્ટ પિક્ચર તો કર્યું, એના પછી કીપ સોર્સ એન્ડ ડેસ્ટિનેશન હું એને કોપી કરી લઉં. કોપી કર્યા પછી નીચે આપણે પેસ્ટ કરીએ. પેસ્ટ કરતી વખતે શું કરું મિત્રો? તો અહીંયા આપણે એક ઓપ્શન જોઈ લીધો પિક્ચર. પિક્ચર પછી શું આવે છે મિત્રો? તો લિંક એન્ડ પિક્ચર આવે. લિંક એન્ડ પિક્ચરની અંદર તમે કઈ શીટમાંથી કોપી કરીને લાયા છો એ તમને બતાવશે. અહીંયા તમને એકલું આવે છે લિંક. લિંકની અંદર શું આવે મિત્રો? તો લિંક એટલી જ કોપી થશે, બીજું કશું કોપી થશે નહીં. મતલબ કે આની લિંક આવશે કે કઈ શીટમાંથી તમે ડેટા કોપી પેસ્ટ કર્યો છે, બરોબર? જેમ કે હું એને કોપી કરી શીટ નવી લઈ લઉં, શીટની અંદર જઈને હું એનો પેસ્ટ કરી દઉં, પેસ્ટ એઝ અ લિંક કરી દઉં, તો અહીંયા તમને બતાવશે કે શીટ વનની અંદરથી આ ટેબલને હું કોપી કરીને અહીંયા લાવ્યો છું, પણ ફોર્મેટિંગ આવશે નહીં મિત્રો. તો મિત્રો એમએસ એક્સેલની અંદર ફાઇલ એન્ડ હોમ મેનુની અંદર આપણે શું શું જોયું? તો એક તો કોલમ એન્ડ રોની સંખ્યા કેટલી છે, કયા સેલનું એડ્રેસ કયું છે એ શોધતા આપણે જોઈ લીધું. એના પછી ક્લિપબોર્ડ જોઈ લીધું, કોપી કટ પેસ્ટ, પેસ્ટના મલ્ટિપલ ઓપ્શન જોઈ લીધા. હવે મિત્રો બીજી ડિટેલ માટે આપણે મારી સાથે જોડાયેલા રહો અને ચેનલને લાઇક, શેર અને તમારા મિત્રો સાથે શેર પણ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. હવે મિત્રો હું તમને જોવા બતાવવા જઈ રહ્યો છું અલાઇનમેન્ટ. અલાઇનમેન્ટની અંદર શું શું આવે? અલાઇનમેન્ટ એટલે શું? આપણે વર્ડની અંદર જોયા હતા ચાર પ્રકારના અલાઇનમેન્ટ આવે છે મિત્રો. ચાર પ્રકારના અલાઇનમેન્ટ કયા કયા આવે છે? તો એક તો તમે જે ટેબલ બનાવ્યું હોય, જેમ કે હું આ ટેબલને અહીંયા કોપી કરીને લાવ્યો હોય, નીચે નવી શીટમાં આપણે લઈ જઈએ, એને હું પેસ્ટ કરી દઉં એઝ it is same ના સેમ, અને હું અહીંયાથી અલાઇનમેન્ટ એનું આપી દઉં. તો આ જે ટેક્સ્ટ આપણે અલાઇનમેન્ટ આપી દીધું, એ અલાઇનમેન્ટને આપણે શું કરીશું? આ જે ટેબલ આપણું રેડી થઈ ગયું છે એને આપણે શું કરીએ? તો હું અલાઇનમેન્ટ આપું. કયું કયું alignment? Left, center and right. હવે કઈ રીતે? તો હાલ બધા ટેક્સ્ટ કઈ બાજુ છે? ડાબી બાજુ આપેલું છે. દરેક સેલની અંદર ડાબી બાજુ દરેક વેલ્યુ બતાવે છે. તમને એમ થાય કે આવું સારું લાગતું નથી, તમારે બધાના સેન્ટરમાં રાખવા, તો બધું સિલેક્ટ કરી દેવાનું. ચલો, તો જેટલો ડેટા તમારે સેન્ટરમાં જોતો હોય એટલો સિલેક્ટ કરી દઈશું. સિલેક્ટ કર્યા પછી સેન્ટર અલાઇનમેન્ટ આપી દો તો સેન્ટરમાં આવી જશે. અને તમને એમ થાય કે આટલો ડેટા મારો લેફ્ટ સાઈડ જોવો, તો એને હું શું કરી દઉં? લેફ્ટ સાઈડનું રાઈટ સાઈડનું અલાઇનમેન્ટ આપી દઉં, બરોબર?
લેફ્ટ સાઈડ જોતો હોય તો લેફ્ટ સાઈડ અલાઇનમેન્ટ. તમારે જે સાઈઝ ટેક્સ્ટ રાખવું હોય, વેલ્યુ રાખવી હોય એ તમે અલાઇનમેન્ટ આપો. એના ઉપર બીજા ત્રણ અલાઇનમેન્ટ આપેલા છે. ત્રણ ચાર તો બેઝિક આપણે જોયેલા જ છે વર્ડની અંદર, લેફ્ટ, સેન્ટર, રાઈટ અને ચોથો આવે જસ્ટિફાય. પણ એના સિવાય આની અંદર ત્રણ તો છે, જસ્ટિફાય સિવાય એ બીજા ત્રણ આપેલા છે, ટોપ, મિડલ એન્ડ બોટમ. હવે એનો ઉપયોગ કઈ રીતે કરવો? તો હાલ પૂરતું સેલ આપણું નાનું હોય, નાના સેલની અંદર આ ત્રણ ઓપ્શન તમે એપ્લાય કરશો તો ખ્યાલ આવશે નહીં. તો એના માટે હું રોની હાઈટ અને વિડ્થ વધારું ઘટાડું. આ સેલની અંદર હાલ કયું અલાઇનમેન્ટ છે? લેફ્ટ સાઈડમાં. હવે હું એનો ટોપમાં લઈ જાઉં, ટોપમાં આવી ગયું, મિડલ એન્ડ બોટમ. સેન્ટર અલાઇનમેન્ટમાં ટોપ, મિડલ, બોટમ. રાઈટ સાઈડના અલાઇનમેન્ટમાં ટોપ, મિડલ એન્ડ બોટમ. તો આ રીતે આપણે અલગ અલગ ટાઈપના અલાઇનમેન્ટ આપણે આ રીતે આપી શકીએ છીએ. પણ ક્યારે? તો સેલ જ્યારે મોટી સાઈઝમાં હોય, ફૂલ સાઈઝ, એની હાઈટ એન્ડ વિડ્થ તમે વધારી હોય ત્યારે તમને આ ત્રણ ઓપ્શનમાં ચેન્જીસ જોવા મળશે. નહીં તો નોર્મલમાં તમે આ ત્રણ એપ્લાય કરશો તો કંઈ ખ્યાલ આવશે નહીં મિત્રો. ઓકે મિત્રો, હવે આપણે એની અંદર આગળ જોઈએ તો બાજુમાં તમને ઓપ્શન આપેલો છે. કયો ઓપ્શન આપેલો છે મિત્રો? તો એના પછી તમને ઓપ્શન આપેલો છે, આપણે જે ટાઇટલ આપેલા છે આ ટાઇટલને આપણે આ રીતે રોટેટ અપ કરવા હોય, ઓરિએન્ટેશન આપવું હોય તો હું અહીંયા એંગલ કાઉન્ટર ક્લોકવાઇઝ આ ટાઈપની સ્ટાઇલ તમે આપી શકો છો. એના પછી તમે એંગલ ક્લોકવાઇઝ આ ટાઈપની પણ સ્ટાઇલ આપી શકો છો. પણ પહેલા ટાઇટલને સિલેક્ટ કરવાના, વર્ટિકલ રાખવા હોય તો આ રીતે આપણે ટેબલને વર્ટિકલ પણ કરી શકીએ છીએ. એના પછી રોટેટ અપ ટેક્સ્ટ રાખવું હોય તો આ પણ આપણે કરી શકીએ છીએ. બસ તમારે ટાઇટલ જે હેડિંગ આપેલું હોય, ટાઇટલ હોય એને સિલેક્ટ કરવાનું હોય અને બસ આ રીતે ઓપ્શન તમે પસંદ કરો એ પ્રમાણે એની રીતે ગોઠવાઈ જશે. જો તમારે આમાંથી કોઈ પણ સેટ ના રાખવું હોય, નોર્મલ જેવું આવે એવું ને એવું જ રાખવું હોય તો જે ઓપ્શન સિલેક્ટ કર્યું હોય એના ઉપર ફરીથી ક્લિક કરશો એટલે નોર્મલ એઝ it is થઈ જશે. એના નીચે તમને બે ઓપ્શન આપેલા છે, ઇન્ડેન્ટ ઇન્ક્રીઝ અને ડિક્રીઝ. આ શું મિત્રો? તો આપણે વર્ડની અંદર જોયું હતું કે ફકરો આપણે એક બાજુથી બીજી બાજુ લઈ જતા હતા, મતલબ કે ડાબી બાજુથી ફકરાને હું જમણી બાજુ સ્કીપ કરાવતો હતો અને એક બાજુમાં જગ્યા છૂટતી હતી ફકરાની. તો એવું ને એવું આની અંદર પણ આવે કે આ જે ટેક્સ્ટ હોય, આ જે વેલ્યુ હોય એના આપણે સિલેક્ટ કર્યું, વેલ્યુને સિલેક્ટ કર્યા પછી અહીંયા આપણે એને મૂવ કરાવીએ તો મૂવ થઈ જશે મિત્રો, આ રીતે મૂવ થાય. ઓકે મિત્રો, એના પછી તમને ઓપ્શન આપેલો છે વ્રેપ ટેક્સ્ટ. વ્રેપ ટેક્સ્ટનો ખાસ ઉપયોગ જોવાનો છે મિત્રો, કઈ રીતે? તો હું તમને અહીંયા બતાવું, ઓબ્ટેન માર્ક્સ મેં અહીંયા લખેલું છે. હવે ઓબ્ટેન માર્ક્સ હું ડબલ ક્લિક કરું એટલે શું થાય છે મિત્રો? તો ફૂલ સાઇઝમાં થઈ જાય છે. હવે એ જે કોલમ આપેલી છે ઓબ્ટેન માર્ક્સની, એ મારે આવડી મોટી કોલમ રાખવી નથી. હવે મારે શું કરવું છે? ઓબ્ટેન ઉપર રાખવું છે અને માર્ક્સ એના નીચે લખવું છે. તો હવે એવું આપણે જાતે લખવા જઈશું, તમને એમ થાય કે હું અહીંયા ઓબ્ટેન લખી અને એન્ટર આપું અને નીચેની લાઈનમાં આવશે ને ફરીથી નીચે માર્ક્સ લખી દઉં. ના મિત્રો, એવું કશું થાય નહીં. તો એના માટે શું કરવાનું? તો ઓબ્ટેન લખ્યા પછી એની અંદર માર્ક્સ પણ લખી જ દેવાનું, જે તમને અહીંયા ફોર્મ્યુલા બારની અંદર બતાવે છે. તો ઓબ્ટેન લખ્યા પછી માર્ક્સ એના નીચે લખેલું લાવવું હોય તો રેપ ટેક્સ્ટનો આપણે ઉપયોગ કરીશું. જેમ કે એના ઉપર ક્લિક કરી દઈશું, રેપ ટેક્સ્ટ ઉપર ક્લિક કરશું એટલે આ રીતે ઓબ્ટેન માર્ક્સ એના નીચે લખાઈને આવી જશે મિત્રો. બીજું, ચલો હું ટોટલને પણ એ રીતે સેટ કરી દઉં, રેપ ટેક્સ્ટ કરી દઉં, સેટ થઈ જશે મિત્રો. આ રીતે આપણે જ્યારે લખવાનું થાય તો રેપ ટેક્સ્ટનો આપણે ઉપયોગ કરીશું. એના પછી merge and centre. Merge and સેન્ટરની અંદર શું થાય? ચલો મિત્રો, હું તમને અહીંયાથી બતાવી દઉં. મર્જ એન્ડ સેન્ટર, મારે આટલી કોલમના રોને મારે મર્જ કરવા હોય તો હું એટલો ડેટા સિલેક્ટ કરી દઉં. સિલેક્ટ કરી દીધો. આને મારે મર્જ કરવા હોય તો સિલેક્ટ કરીને હું અહીંયાથી મર્જ કરી. તો મર્જ એટલે બધાના ભેગા કરીને એક સેલ બનાવી દીધો મેં. હવે પાછું નોર્મલ કરી દેવું હોય શું કરવાનું? અનમર્જ સેલ, પણ બોર્ડર આવશે નહીં મિત્રો. ચલો બોર્ડર લાવી દીધી પાછી આપણે. ફરીથી આપણે એની અંદર જોઈએ મર્જ એક્રોસ. મર્જ એક્રોસ નું કામ શું મિત્રો? તો આ લાઈન જે કોલમની હોય એને મર્જ કરે, રોની લાઈનને મર્જ કરશે નહીં. એનું નામ મર્જ એક્રોસ થઈ ગયું મિત્રો. ખ્યાલ આવી ગયો? તો આપણે આ રીતે merge and cell and merge and across નો ઉપયોગ પણ કરી શકીએ. મર્જ સેલ કરીએ તો પણ merge cell and center અને મર્જ સેલ બંનેનું કામ સેમ જ છે મિત્રો. તમારે પાછું લાવી દેવું હોય તો અનમર્જ સેલ કરીએ એટલે મર્જ કરેલું નોર્મલ પાછું આવી જશે. એમએસ EXCEL ની અંદર, માઇક્રોસોફ્ટ EXCEL ની અંદર આપણે ફાઇલ એન્ડ હોમ ટેબ ની અંદર આપણે બસ આ વિડીયોની અંદર આટલું જ રાખીશું. બીજી વધારાની ડિટેલ માટે આપણે બીજા નેક્સ્ટ વિડીયોમાં મળીએ. ત્યાં સુધી આ વિડીયોને શાંતિથી પોઝ કરીને જુઓ, સ્કીપ કરશો નહીં. અને હા મિત્રો, કન્ટેન્ટ ગમતો હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર પણ કરો. Thank you, ધન્યવાદ, આભાર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.